પર નજર કરીશું. ગુજરાત એટીએસે પકડેલા ત્રણ આતંકવાદીની પૂછપરછ. આમાં મોટો ખુલાસો સામે આવ્યો. આતંકીઓએ અમદાવાદ સહિત લખનૌ અને દિલ્હીમાં રેકી કરી હતી. મોટા આતંકી હુમલાને અંજામ આપવાની ફિરાકમાં આ આતંકવાદીઓ હતા. અમદાવાદમાં ભીડભાડવાળી જગ્યાએ પણ તેમણે રેકી કરી હતી. લખનૌ આરએસએસ ઓફિસ, દિલ્હીમાં આઝાદ મંડી વિસ્તારની રેકી કરી હતી અને અમદાવાદમાં પણ રેકી કરવામાં આવી હતી. ત્યારે ત્રણેય આતંકીઓએ જમ્મુ કાશ્મીરમાં રેકી કરી હોવાનું પણ પૂછપરછમાં ખુલ્યું છે. ત્રણમાંથી એક આતંકી આઝાદ એક અઠવાડિયું જમ્મુ કાશ્મીરમાં રોકાયો હતો. આતંકવાદીઓ રાઇઝિન ઝેરનો ઉપયોગ ક્યાં કરવાના હતા એ દિશામાં હવે તપાસ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે તપાસનો ધમધમાટ આ સમગ્ર મુદ્દે ચાલુ છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, એટીએસને જે ધરપકડ કરી છે જે આતંકવાદીઓની, તપાસમાં અનેક હવે ખુલાસાઓ થઈ રહ્યા છે. વાત એ પણ સામે આવી કે અમદાવાદમાં પણ તેમણે રેકી કરી હતી.
જે ખાસ તો જે પ્રકારે ગુજરાત એટીએસે ઝડપેલા જે ત્રણ આતંકીઓને લઈને પૂછપરછ કરતા મોટો ખુલાસો થયો છે કે તેઓ રાઇઝિંગ ઝેર આનો ઉપયોગ કરીને એક આતંકવાદી પ્રવૃત્તિ કરવાના હતા, જેને લઈને તેમણે જુદા જુદા રાજ્યોની અંદર રેકી કરી હતી. ખાસ તો આતંકીઓએ લખનઉ, દિલ્હી અને અમદાવાદમાં રેકી કરી હોવાનો મોટો ખુલાસો થયો છે અને તેઓ મોટા હુમલાની ફિરાકમાં હતા અને જેને લઈને તેઓ તૈયારી કરી રહ્યા હતા. રેકી કરી હતી જેમાં નરોડા ખાતે જે ફ્રૂટ માર્કેટ આવ્યું હતું ત્યાં એક આતંકી રેકી કરવા માટે આવ્યો હતો. આ સાથે જે લખનઉ આરએસએસની ઓફિસ છે અને દિલ્હીમાં જે આઝાદ મંડી વિસ્તાર છે, જે ભીડભાડવાળો જે વિસ્તાર છે, ત્યાં રેકી કરવામાં આવ્યો હતો. અને અમદાવાદમાં પણ ભીડભાડવાળી જગ્યાને લઈને જ્યારે રેકી કરી હતી, જેમાં નરોડા ફૂડ માર્કેટ ખાતે તેણે આ રેકી કરીને આ રાઇઝિંગ ઝેરનો ઉપયોગ કરીને એક મોટો હુમલો કરવાનું હાલ તો સામે આવી રહ્યું છે. ખાસ તો જે આતંકી જે છે તે આઝાદ જે એક અઠવાડિયા જમ્મુ કાશ્મીરમાં પણ રોકાયો હતો અને જમ્મુ કાશ્મીરમાં પણ રેકી કરી હોવાનું હાલ તો સામે આવી રહ્યું છે. હાલ તો આતંકીઓની અત્યારે જે એટીએસ દ્વારા રિમાન્ડ મેળવીને પૂછપરછ કરવામાં આવી રહી છે. તેની સાથે અન્ય કોઈ આતંકીઓ પણ સંડોવાયેલા છે કે નહીં અને તે કયા કયા વિસ્તારમાં છુપાયા છે તે મુદ્દે પણ વધુ તપાસ કરવામાં આવી રહી છે. જી.
જી અનિતા, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને જમ્મુ કાશ્મીર પોલીસે હરિયાણાના ફરીદાબાદથી પકડ્યો 360 કિલો વિસ્ફોટક. એમોનિયમ નાઇટ્રેટના મોટા જથ્થાની સાથે AK-56 rifle પણ જપ્ત કરવામાં આવી. પોલીસે પકડેલા આતંકીઓની પૂછપરછમાં વધુ એક મોટો ખુલાસો થયો. પોલીસે ગઈકાલે હૈદરાબાદ અને ઉત્તર પ્રદેશના ત્રણ આતંકીઓની ધરપકડ કરી હતી. આતંકી ડોક્ટર આદિલ અહેમદ રાઠરની પૂછપરછમાં આ ખુલાસો થયો. તપાસ દરમિયાન વધુ એક ડોક્ટરનું પણ નામ સામે આવ્યું. મુજમિલનું નામ સામે આવ્યું છે. આતંકી ડોક્ટર મુજમિલના ઘરેથી મળી આવ્યો વિસ્ફોટક પદાર્થનો જથ્થો. આરોપી યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે કામ કરતો હતો અને હાલ આ ત્રણેય આતંકી જમ્મુ કાશ્મીર પોલીસની પકડમાં છે. આતંકીઓની પૂછપરછ દરમિયાન હજુ પણ મોટા ખુલાસાઓ થાય એવી શક્યતા, જો કે લોકલ કોઈ કનેક્શન હતું કે કેમ તેને લઈને પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
अंतर्गत एक एंटी टेरर मॉड्यूल पे काम करते हुए हमारी दोनों की जॉइंट टीम ने यहाँ पे जो है काम किया, जिसके अंदर एक एक्यूज को पहले यहाँ से पकड़ा गया था जिसका नाम है डॉक्टर मुजम्मल, और इस पे आगे कार्रवाई करते हुए जो है कल जो है रेड्स की गई और जिसमें रेड्स के दौरान यहाँ पे लगभग 360 kg के आसपास इन्फ्लेमेबल मटेरियल है जो कि संभावित अमोनियम नाइट्रेट है। मैं क्लियर करना चाहूँगा कि it is not RDX। मैं इस बात को क्लियर करूंगा क्योंकि कई जगह ये चल रहा है, तो मैं क्लियर करना चाहूँगा it's not RDX, तो ये इन्फ्लेमेबल मटेरियल है। इसके अलावा कई और ऐसा सामान जो टेरर एक्टिविटीज में जिनका संभावित इस्तेमाल किया जा सकता है, जैसे टाइमर्स, लगभग 20 टाइमर्स, टाइमर्स विद बैटरीज 4, और इसके अलावा कुछ अन्य सामान है जो है यहाँ बरामद किया गया है। साथ साथ ही जो है जो फायर आर्म्स में एक Karen cop rifle with 3 magazines and 83 live rounds, एक pistol with 8 live rounds, 2 empty cartridges और 2 एडिशनल मैगजीन्स है जो इनसे जो है रिकवरी की गई है।
અને સુરતના ગોડાદરામાં ઘરકંકાસથી કંટાળેલા હોમિયોપેથી ડોક્ટરે આપઘાત કર્યો. હોટેલના રૂમમાં એનેસ્થેસિયાનું ઇન્જેક્શન લઈ અને જીવન ટૂંકાવ્યું. હોટેલના રૂમમાંથી પોલીસે સ્યુસાઇડ not પણ મેળવી. આ સ્યુસાઇડ નોટમાં પત્ની સાથે વિવાદના કારણે આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ તેણે કર્યો. અમદાવાદમાં રહેતી પત્ની સાથે ઘરકંકાસ હોવાનું કારણ દર્શાવ્યું. 2 વર્ષ પહેલા ભાવેશ કવાડના લગ્ન થયા હતા. ગોડાદરા પોલીસે ગુનો નોંધી તપાસ આગળ વધારી.
ખ્યાતનામ એવી કિરણ હોસ્પિટલના એક ડોક્ટરે ગોડાદરામાં આવેલી એક હોટલની અંદર આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. ગોડાદરાની અંદર આવેલી આ નેક્સસ હોસ્પિટલની જે હોટલ છે તેના રૂમ નંબર 8માં ગતરોજ આ જે ડોક્ટર જે છે તેણે પોતાના હાથમાં ઇન્જેક્શન મારી આપઘાત કરી લીધો હોવાની આ ઘટના જે છે તે સામે આવી છે. ડિંડોલી વિસ્તારના આ ખોડિયાર નગરના ખાતે જે રેસિડેન્સી આવી છે ત્યાં 33 વર્ષીય ડોક્ટર ભાવેશ રાહુલભાઈ કવાડ નામના જે ડોક્ટર હતા તેને જે છે તે પોતાના જ હાથમાં એનેસ્થેશિયાનું ઇન્જેક્શન આપીને જે આપઘાત કરી લીધો હોવાની આખી ઘટના સામે આવી છે. આ ડોક્ટરે આજે ગોડાદરામાં આવેલી આ જે હોટલ છે તે હોટલમાં રૂમ રાખ્યો હતો અને આ રૂમમાં તેઓ રહેતા હતા ત્યારે તેને આ આપઘાત કરી લીધા હોવાની આખી આ ઘટના જે છે તે સામે આવી છે. હાલ તો આ અંગેની જાણ પોલીસને થતા ગોડાદરા પોલીસે જે છે તે તપાસ શરૂ કરી છે, પરંતુ જે રીતની વિગત માહિતી સામે આવી રહી છે, જાણવા મળી છે તે મુજબ ડોક્ટર ભાવેશના 2 વર્ષ પહેલા લગ્ન થયા હતા અને પત્ની એકાદ વર્ષથી અમદાવાદ ખાતે રહે છે. ત્યારે ભાવેશે સુસાઇડ કરતા પહેલા એક પોલીસને એક સુસાઇડ not પણ મળી છે, જેમાં તેણે એક પત્નીનું નામ લખ્યું છે, તેનો પુત્ર એક પેજ પર તેના પુત્રનું ચિહ્ન દોર્યું છે અને તેની સાથે તેના પત્નીનું નામ લખ્યું છે. એટલે આ રીતે એક સુસાઇડ not મળી આવી છે. જે રીતે આ આખી ઘટના સામે આવી છે તેને લઈને અનેક પ્રશ્નો ઉભા થયા છે. બીજી વાત એ છે કે જે ખાસ કરીને આજે ભાવેશ છે તેની પત્ની જે છે તેની સાથે તેના કોઈ બાબતે અનબનાવ હતા તેવું પણ હાલ જાણવા મળી રહ્યું છે. એટલે એક રીતે કહી શકાય તો કે જે રીતના આપઘાત થયો છે અને આપઘાત કરવા પાછળ કોણ ચોક્કસ કારણ છે તે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ ઘર કંકાસમાં, પત્ની સાથે ઘર કંકાસમાં ક્યાંક આ આપઘાત કરાયો હોવાની હાલ પ્રાથમિક અનુમાન જે છે તે સેવાઈ રહ્યું છે. જે રીતે પોલીસને સુસાઇડ not મળી છે તેમાં પણ ક્યાંક પત્ની તરફ ઈશારા થતા હોય તે પ્રકારની એ વાત સામે આવી રહી છે. ત્યારે આગામી દિવસોમાં પોલીસ હવે કઈ રીતની તપાસ કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.
અને ખેડાના કઠલાલમાં 1.5 કરોડના દારૂના પ્રકરણમાં પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા. રેન્જ આઈજીએ કઠલાલ પીઆઈ એમબી ભગોરાને સસ્પેન્ડ કર્યા. દારૂ અને મુદ્દામાલના કેસમાં બે આરોપીઓ ફરાર થયા હતા. અમદાવાદના પ્રવીણ ઉર્ફે ભાલુ રાજપૂત અને અર્જુન ડાભી ફરાર થયા. પંજાબથી આવેલા કન્ટેનરમાં કટિંગ વખતે એલસીબીએ દરોડા પાડ્યા હતા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિનોદ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. વિનોદ, 1.5 કરોડનો દારૂ પકડવાનો કેસ, પીઆઈ સસ્પેન્ડ, શું વધુ વિગતો?
જી, આપણે ખાસ જણાવો કે પંજાબથી જે કન્ટેનર ભરી અને દારૂ અહીંયા ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાની અંદર ગાડવેલ ખાતે ઉતારવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાની અંદર રેન્જ આઈજી દ્વારા એક નિર્ણય કરી અને પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આપને જણાવો કે છેલ્લા 3 દિવસથી સતત જે વિદેશી દારૂનો જે મુદ્દામાલ ખેડા જિલ્લામાં ઝડપાઈ રહ્યો છે તેની કિંમત 2 કરોડ કરતા વધુ થાય છે. આજે પણ ખેડા જિલ્લાના કઠલાલ પાસેથી 36 લાખ રૂપિયાનો દારૂ પકડાયો છે. આપણે ખેડા જિલ્લાની અંદર આજે વિદેશી દારૂનો વેપાર કે વેપાર સાથે સંકળાયેલા લોકો મોટી સંખ્યાની અંદર અહીંયા કામ કરી રહ્યા છે, જેના કારણે અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે. પ્રોહિબિશનના જાણે માત્ર કાગળ ઉપર પ્રોહિબિશન ચાલતું હોય એવી પરિસ્થિતિની અંદર ખેડા જિલ્લાની અંદર આજે નિર્ણય કરવામાં આવ્યો છે જે કઠલાલના પીઆઈ એમબી ભગોરાને સસ્પેન્ડ કરવામાં આવે છે. કદાચ ભવિષ્યની અંદર આ પ્રકારના જે પ્રત્યાઘાતો અન્ય પોલીસ સ્ટેશનમાં પડે અને જો આના પર અંકુશ આવી શકે તો સારી વાત છે, પણ હાલ પૂરતું તો આપણે જાણો કે 1 કરોડ અને 32 લાખના દારૂ પ્રકરણની અંદર જે અમદાવાદના એક આરોપી અને ગાડવેલના 2 આરોપી ફરાર થઈ ગયા હતા, તે પ્રકરણ બાદ રેન્જ આઈજી દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. જી રાધા.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને રાજકોટમાં જાહેરમાં ફાયરિંગ કરનાર કુખ્યાત પેંડા ગેંગની સામે કાર્યવાહી કરવામાં આવી. પોલીસે આ ગેંગના 17 સાગરીતોની સામે ગુજસી ટોકનો ગુનો નોંધ્યો છે. છેલ્લા 10 વર્ષમાં ગેંગ વિરુદ્ધ 70થી વધારે ગુનાઓ નોંધાયા છે. હત્યા, હત્યાનો પ્રયાસ, રાયોટિંગ અને દુષ્કર્મ જેવા ગુનામાં આ ગેંગ કુખ્યાત છે. 17 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો થોડા દિવસ અગાઉ મંગળા રોડ પર ગેંગવોરમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આરોપીઓએ 8થી 9 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. મુર્ગા ગેંગ અને પેંડા ગેંગ વચ્ચે અદાવતમાં ગોળીબાર કરવામાં આવ્યો હતો. ત્યારે એ ડિવિઝન પોલીસના પીઆઈએ ફરિયાદી બની બંને ગેંગ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી.
છેલ્લા ઘણા વર્ષોથી સંગઠિત ગુના આચરતી ટોળકી, જેનું નામ પેંડા ગેંગ છે. પેંડા ગેંગમાં રાજપાલસિંહ સુધીરસિંહ જાડેજા અને તેના અન્ય 16 સાગરીત, આમ મળીને કુલ 17 આરોપીઓ વિરુદ્ધ જીસીટીઓસી કાયદા હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગેંગ વિરુદ્ધ રાજકોટ શહેરમાં, રાજકોટ ગ્રામ્યમાં, મહેસાણા અને જામનગરમાં છેલ્લા 10 વર્ષમાં કુલ 71 જેવા ગંભીર ગુના દાખલ થયેલા છે. 17 આરોપીઓ પૈકી 11 આરોપી વિવિધ ગુનાઓના કામે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને 4 આરોપી ક્રાઇમ બ્રાન્ચના કબજામાં છે અને 2 આરોપી હાલ ફરાર છે.
તો આ તરફ સુરતમાં કોંગ્રેસ નેતા વિરુદ્ધ ખંડણીની ફરિયાદ. વોર્ડ નંબર 18ના પૂર્વ પ્રમુખ જમાલ અંસારી વિરુદ્ધ ખંડણીની ફરિયાદ નોંધાઈ. બાંધકામ તોડવાની ધમકી આપી 2 લાખ રૂપિયાની ખંડણી તેણે માંગી હતી. અગાઉ અરજી કરી બાંધકામ તોડાવી પડાવ્યા 98,000 જેટલા રૂપિયા તેણે પડાવ્યા હતા. તો જમાલ અંસારીના પત્ની 2020માં કોર્પોરેશનની ચૂંટણી લડ્યા હતા. લિંબાયત પોલીસે જમાલ અંસારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, જમાલ અંસારી ખંડણી માંગવાની ફરિયાદ તેમના વિરુદ્ધ નોંધાઈ છે.
બિલકુલ, સુરતના લિંબાયત વિસ્તારમાં એક બાંધકામ સાઇટ ચાલી રહી હતી, જે બાંધકામ સાઇટમાં ગેરકાયદેસર બાંધકામ હોવાનું જણાવીને તેમની પાસે એક ખંડણી માંગી હતી. જોકે બાંધકામ સાઇટ ઉપર જઈને પોતે પત્રકાર હોવાનું કહીને ગેરકાયદેસર બાંધકામ તોડાવી નાખવામાં આવશે તે પ્રકારનું કહીને 98,000 રૂપિયા જે છે તેને ખંડણી માંગી હતી, જેમાં 85,000 જેટલા રૂપિયા તેને રોકડા પર લીધા હતા અને 15,000થી વધુ રકમ જેવી છે તે ક્યાંક તેને જીપે પરથી કરાવડાવી હતી. જો કે આ અંગેની જાણકારી જ્યારે બાંધકામના જે બિલ્ડર હતા તેણે લિંબાયત પોલીસમાં જાણ કરતા લિંબાયત પોલીસે આ અંગે ખંડણીનો ગુનો નોંધ્યો હતો અને હાલ પોલીસે જે છે તે વોર્ડ નંબર 18ના પ્રમુખ, પૂર્વ પ્રમુખ એવા જમાલ અંસારી સામે ખંડણીનો ગુનો દાખલ કર્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે તે કોઈ જ પ્રકારનો પત્રકાર નથી, પરંતુ તે માત્ર આ પ્રકાર ઉઘરાણીનું જ કામ કરી રહ્યો છે. અને આ જમાલ અંસારીના પત્ની જે છે તે પણ 2020માં કોર્પોરેશનનું ઇલેક્શન લડી ચૂક્યા છે.
જી
જો કે તેમાં તે જીત્યા નથી, પરંતુ કોંગ્રેસના સાથે ઘનિષ્ઠ સંબંધ હોવાનું પણ હાલ આ પુરવાર કરી રહ્યું છે. અને વોર્ડ નંબર 18ના પૂર્વ પ્રમુખ તરીકે પણ તેની જવાબદારી સોંપવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસના કાર્યકર દ્વારા આ રીતે મસ્ત મોટી જે છે તે ખંડણી માંગવામાં આવી રહી હોવાનું સામે આવ્યું છે.
જી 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 ધ્રુવ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
જી.
અને પંચમહાલ જિલ્લાના સોલિયા ગામે ઈંટોના ભઠ્ઠામાં મારામારી થઈ. વેજલપુરના 15 જેટલા શખ્સો ભઠ્ઠા પર રહેતા શખ્સો વચ્ચે બબાલ થઈ. મારામારીમાં ઇજાગ્રસ્ત થયેલા 4 જેટલા લોકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ખરાબ ઈંટોને લઈને વિવાદ થયો હોવાનું અનુમાન છે. તો અગાઉ ડ્રાઈવર અને ભઠ્ઠા પર રહેતા શખ્સો વચ્ચે પણ બબાલ થઈ હતી. ભઠ્ઠા માલિકને ઉશ્કેરાયેલા ટોળાએ ખેંચી અને માર માર્યો. માલવ અને સાલિયા ગામના સરપંચની હાજરીમાં આ ટોળાએ ધમાલ મચાવી હતી. કાલોલ પોલીસે ઘટના સ્થળે આવી મામલો શાંત પાડ્યો.
વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિવેક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. વિવેક, સોલિયા ગામમાં મારામારીની ઘટના, શું કાર્યવાહી, શું વધુ વિગતો?
જી, કાલોલ તાલુકાના સાલિયા ગામે ઈંટોના ભઠ્ઠા ઉપર મારામારીનો બનાવ સામે આવ્યો હતો, જેમાં જે માલિક છે ઈંટોના ભઠ્ઠા ઉપર અને જે માલ લેનાર છે એના વચ્ચે બોલાચાલી થઈ હતી. બાદમાં જે વેજલપુરના કેટલાક શખ્સો આવીને ઈંટોના ભઠ્ઠા ઉપર મારામારી કરી હતી. મારામારીમાં 4 જેટલા લોકો ઘાયલ થયા છે. જોકે હાલ તો કાલોલ પોલીસે ત્યાં ઘટના સ્થળે જઈને મામલો શાંત પડ્યો હતો. જોકે ચારેય જે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે. હવે જોવાનું રહ્યું કે કેવી રીતે ફરિયાદ થાય છે ને તેના લીધે ઉગ્ર બોલાચાલીને અને બનાવ બન્યો છે. જી.
વિવેક, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને મહત્વના સમાચારો પર નજર કરીશું. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયા ઉપર અંકુશ લાવવા પોલીસની કવાયત. પ્રાંત અધિકારીના દરોડાની કાર્યવાહી પછી હવે પોલીસ પણ દોડતી થઈ. થાનમાં ખનીજ ચોરી અટકાવવા માટે પોલીસે ડ્રોનની મદદ લીધી. જુદા જુદા વિસ્તારમાં ડ્રોન ઉડાડી ખનીજ માફિયાઓ પર નજર રાખવામાં આવી રહી છે. તો પોલીસે ડ્રોનના ઉપયોગથી ખનીજ ચોરી પર વોચ રાખી. પોલીસના ડ્રોન ઉડતા ખનન કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ખનીજ માફિયાઓ પર આ તવાઈ બોલાવવામાં આવી છે. ડ્રોનની મદદ લીધી, ડ્રોનના ઉપયોગથી ખનીજ ચોરી પર વોચ રાખી છે. ખનીજ માફિયાઓની હવે ખેર નહીં, કારણ કે પોલીસ પણ સક્રિય થઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સચિન આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સચિન, ખનીજ માફિયાઓની હવે ખેર નથી, પ્રાંત અધિકારીના દરોડા ત્યારબાદ પોલીસ પણ હવે કાર્યવાહી કરી રહી છે.
જો વાત કરવામાં આવે તો ચોટીલા પ્રાંત અધિકારી બાદ હવે હાથી હાલ્યો જાય પછી કીડીને પકડવા માટે અત્યારે પોલીસ એક્શનમાં આવી છે અને રાત્રે ડ્રોન ઉડાડીને ખનીજ માફિયાઓને પકડવાની તજવીજ હાથ ધરી છે.
જી સચિન, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને અમદાવાદના રિવરફ્રન્ટ પર ભારતીય મજદૂર સંઘની મહાસભા. વિવિધ 161 જેટલા મજદૂર સંઘ કર્મચારી યુનિયન મહાસભામાં સામેલ. જીએસઆરટીસી, કોર્પોરેશન, આંગણવાડી, આશા વર્કર સહિતના કામદારો જોડાયા છે. પોતાની પડતર માંગણીઓ અને રજૂઆતો માટે મહાસભાનું આયોજન કરવામાં આવ્યું. તમામ સંગઠનોએ રેલી યોજી છે. 161 જેટલા મજદૂર સંઘ તેમાં હાજર.
ખૂબ સરસ. જે મારી બહેનો
કામ કરો છો?
મધ્યાહન ભોજન.
કઈ કઈ સમસ્યાઓ આવે છે?
અમે બહુ 10થી 4 સુધી અમે નોકરી કરીએ છીએ. અમે પછી 450માં અમને નહીં પહોંચાડશે 45માં, એટલે અમારી માંગ પૂરી કરો.
અમને લઘુત્તમ વેતનમાંથી અમને કર્યો છે એ કાયમી કરે અને અમને કોર્ટે જાહેર કર્યો છે એ અમને પગાર આપે અને અમને કાયમી કરે અને અમારા જે કાંઈ વધારાના કામ આપે છે એ અમને કામ ના આપે અને મોબાઈલની કામગીરી કરે, ઓનલાઈન અમારે કામ નથી કરવું.
કે ભારતીય મજદૂર સંઘ જે છે એ કરોડોની સભ્ય સંખ્યા ધરાવતું ભારતનું એકમાત્ર સંગઠન ને ટ્રેડ યુનિયન છે, જેની સાથે અંદાજે 161 જે કરતા વધારે સંગઠનો જોડાવા જઈ રહ્યા છે. જેમાં આપ જોઈ શકો છો કે અત્યારે આંગણવાડી, આશા, મિડ ડે મિલ કે જે અસંગઠિત છે તેની સાથે તો એટલું શોષણ થાય છે કે એની આપ વાત નહીં પૂછો. કે આજે અમારે સરકારની સામે થવાની એટલા માટે જરૂર રહી છે કે સરકારે બહેનોને સિમ કાર્ડ આપી દીધા છે, મોબાઈલ તો આપ્યા નથી. તો 10,000ના માનદ વેતનમાં મારી કોઈ એવી બેન સક્ષમ ના હોય કે બબે મોબાઈલ રાખી શકે. એટલે આજે આવી તમામ માંગણીઓ લઈને જો અસંગઠિતનો આ હાલ હોય તો સંગઠિતનો પણ હોઈ શકે. તે જેમાં આપ જોઈ શકો છો અત્યારે કે વિદ્યુત છે, જીઈબી છે, એસટી પરિવહન છે, બરાબર છે, બીએસએનએલ છે, પોસ્ટના ભાઈઓ છે, કેન્દ્રીયના કર્મચારીઓ છે, આ તમામનું આપ જોઈ શકો છો કે શોષણ ક્યાંક ને ક્યાંક થઈ છે. ત્યારે આ ભારતીય મજદૂર સંઘને આજે આ જાહેર સભાને રેલીનું આયોજન કરવું પડ્યું છે.
અને સુરતમાં રમાઈ રહેલા રણજી ટ્રોફી મેચમાં યુવરાજ અને રવિ શાસ્ત્રીના પણ રેકોર્ડ તૂટ્યા. મેઘાલયના બેટ્સમેન આકાશ કુમાર ચૌધરી આ રેકોર્ડ તોડ્યો છે. 8 બોલમાં સતત 8 છગ્ગા મારી અને ક્રિકેટરે એક નવો રેકોર્ડ સ્થાપ્યો છે. 25 વર્ષના આકાશે 11 બોલમાં 50 રન ફટકાર્યા. ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં સૌથી ઝડપી અડધી સદી ફટકારનાર ખેલાડી આકાશ બન્યો છે. આકાશે 9 મિનિટમાં 50 જેટલા રન કરી અને નવો કીર્તિમાન સ્થાપ્યો.
तो अभी लकी डे था मेरा कि लग गया, अच्छे शॉट्स लग रहे थे। बाकी मेरा इंटेंशन सही रहते हैं, क्रिकेटिंग फील्ड में अपना 100% देने का वो रहता है, तो रिजल्ट तो अपने आप कभी ना कभी आएगा। तो मैं वही कोशिश करता हूँ, जो दूसरे क्रिकेटर्स को भी यही बोलता हूँ, अपनी यंगस्टर्स जो भी मेरी टीम वगैरह में, कि अपने इंटेंशन सही रखो और अपना 100% देते रहो।
कितने वर्षों से आप ये मैच खेल रहे हैं और जो लोग अभी क्रिकेट के लिए आना चाहते हैं उन्हें क्या कहेंगे आप, क्योंकि अब आप एक इतिहास और रिकॉर्ड ब्रेकर बन गए हैं।
मैं ये खेल रहा हूँ 2016 में मैंने मेघालय के लिए खेलना शुरू किया था एज ग्रुप वगैरह से, और 2019 में मैंने डेब्यू किया था मेघालय के लिए सीनियर में। और जो भी क्रिकेट खेल रहे हैं, ऊपर पहुंचना चाहते हैं, ये सब, उनके लिए एक ही एडवाइस है कि आप अपना काम करते रहो, ज़्यादा दूसरे के बारे में ना सोचो और हेड डाउन रह के, हम्बल रह के अपना काम करते रहो और इंटेंशन सही रखो बस हमेशा।
તો નડિયાદના બિલોદરાની રુદ્ર સોસાયટીના લોકોમાં વીજ કંપનીની સામે રોષ ભભૂક્યો છે. સોસાયટીના રહીશોએ એમજીવીસીએલની સામે ગંભીર આક્ષેપો કર્યા કે વીજ કંપનીની બેદરકારીથી ઘરોમાં વીજ ઉપકરણોમાં નુકસાન પહોંચી રહ્યું છે. 10થી વધારે ઘરમાં ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન થયાનો આક્ષેપ લોકોએ કર્યો. AC, TV, fridge, washing machine સહિતના ઉપકરણોને નુકસાન પહોંચ્યું છે. તો ડીપીના વાયરોમાં રાત્રે આગ લાગતા સોસાયટીમાં વીજળી ડોલ થઈ હતી, રહીશોએ કહ્યું. વીજ લોડના કારણે શોર્ટ સર્કિટ થયું હોવાનો લોકોએ દાવો કર્યો. તો વળતરની માંગ સાથે સોસાયટીના લોકોએ એમજીવીસીએલની સામે રોષ ઠાલવ્યો.
રિપેરિંગ માટે આવ્યા હતા, તો એના ફોલ્ટના લીધે ઓછામાં ઓછા 10 ઘરમાં નુકસાન થયું છે. આમાં એસી, ફ્રીજ, વોશિંગ મશીન અને એ રીતે ઘણું બધું નુકસાન થયું છે. તો જેબી વાળાને ઘણી વાર પણ અમે ફરિયાદ કરી છે, પણ કોઈ કશું જવાબ લેતા નથી અને એના લીધે ઘણું બધું નુકસાન થયું છે. તો એની ભરપાઈ જેબી અમને કરી આપે. અવારનવાર લાઇટ ચાલુ બંધ થાય છે. ઘણી ઘણી વાર અમે ફરિયાદ કરી છે, પણ કોઈ એક્શન લેતું નથી.